જય શ્રી રામ, જય બજરંગ બલી. મિત્રો, જો કોઈ વ્યક્તિ તમારું નામ ખૂબ જ પ્રેમથી બોલે તો તમને કેવું લાગશે? તો તમે કહેશો કે મને ખૂબ જ સારું લાગશે. અને તે વ્યક્તિ તમારા પાસેથી થોડા રૂપિયા પણ માંગે તો પણ તમે પ્રસન્ન થઈને તેને આપશો. બસ મિત્રો, આવું જ ભગવાન પાસે પણ હોય છે. જ્યારે તમે તેના મંત્રોનો જાપ કરો છો તો તેના કાનમાં એક શબ્દ સંભળાય છે. તમે એકવાર મંત્ર જાપ કરશો તો તેને અહેસાસ થશે, પરંતુ જ્યારે તમે વારંવાર મંત્ર જાપ કરશો ત્યારે ભગવાનને પણ થશે કે મારો કોઈ ભક્ત મને સાચા મનથી બોલાવી રહ્યો છે અને તે મારી પાસેથી કંઈક માંગવા ઈચ્છે છે. ત્યારે ઈશ્વર પ્રસન્ન થઈને તમારી દરેક ઈચ્છા, દરેક મનોકામના પૂર્ણ કરવાના આશીર્વાદ આપે છે. તો આજે હું તમને ભગવાન શ્રી રામના પરમ ભક્ત શ્રી બજરંગબલી શ્રી હનુમાનજીનો એક એવો ચમત્કારિક મંત્ર સંભળાવવા જઈ રહ્યો છું. જે કોઈ વ્યક્તિ આ મંત્રનો સાચા મનથી 51 વખત જાપ કરી લે કે સળંગ 51 વખત આ મંત્રનું શ્રવણ કરે તો તેની દરેક મનોકામના ખૂબ જ જલ્દીથી પૂર્ણ થવા લાગી જાય છે. આ મંત્ર ખૂબ જ જલ્દી પોતાની અસર બતાવે છે. પ્રિય ભક્તો, જો તમે સાચા મનથી આ મંત્રનું શ્રવણ કર્યું હશે તો તમે ખૂબ જ જલ્દી તમને આની અસર થશે. અને જો તમે આ મંત્રનું શ્રવણ સાચા મનથી ન કર્યું હોય તો આનો તમને કોઈ લાભ નહીં થાય. એટલા માટે તમે જ્યારે પણ કોઈ મંત્રનો જાપ કરો કે કોઈ મંત્રનું શ્રવણ કરો તો સાચા મનથી અને પૂરા શ્રદ્ધા ભાવથી કરો. જે કોઈ દેવી દેવતાના મંત્રનું તમે શ્રવણ કરો કે જાપ કરો છો તે દેવને તમે સાચા મનથી યાદ કરો, તેના પછી જ તેમના મંત્રનો જાપ કે શ્રવણ કરો. જો તમને ધનની ખૂબ જ વધુ આવશ્યકતા હોય તો તે પણ પૂર્ણ થશે. તમારા પર આવનારા દરેક કષ્ટ પણ દૂર થઈ જશે અને તમારા પર લાગેલા પાપ પણ નાશ પામશે. ખૂબ જ વધુ શક્તિ હોય છે આ મંત્રોમાં. મિત્રો, ઈશ્વરની માયાને કોઈ પણ નથી જાણતું. કોણ જાણે ક્યારે કે કઈ રીતે તમને ધન પ્રાપ્ત થઈ જાય કે થઈ શકે છે કે તમને રસ્તામાં પણ અચાનક રીતે ધન પ્રાપ્ત થાય. બધું મળીને કહીએ તો કોઈ પણ ચમત્કાર થઈ શકે છે. ઈશ્વર સર્વોપરી છે, તે બધું જ જાણે છે કે તમારા જીવનમાં શું ચાલી રહ્યું છે.
તમે તેની પાસેથી શું ઈચ્છો છો બધું જ જાણે છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને એક લાઈક કરીને કમેન્ટમાં જય શ્રી બજરંગબલી અવશ્ય લખી દો. જય શ્રી રામ લખીને તમારી સમસ્યા મનમાં બોલી દો. મને વિશ્વાસ છે કે એક સાચો હિન્દુ પોતાના ભગવાનને પ્રસન્ન કરવા પોતાની 5 મિનિટ અવશ્ય આપશે. હવે આ મંત્રને તમે પૂરા 51 વખત ધ્યાનથી, સાચા મનથી અને પૂરા શ્રદ્ધાભાવથી અવશ્ય સાંભળો.
ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा।
ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं ददातु स्वाहा। ॐ नमो हनुमते सर्वरोगहराय सर्ववशीकरणाय रामदूताय चिरंजीवनी उद्यते धनं।